જોખમી રીતે બાઇક, મોપેડ સહિતના વાહનો ચલાવવાના એક પછી એક વિડીયો વાયરલ થઈ રહ્યા છે, જેમાં સુરતના ચંદ્રશેખર બ્રિજ એટલે કે જિલ્લાની બ્રિજ પર જોખમી રીતે મોપેડ ચલાવી પોતાના સંતાનનો જીવ જોખમમાં મૂકતા પિતાનો વિડીયો સામે આવ્યો હતો. ત્યારબાદ રાંદેર પોલીસે તપાસ હાથ ધરી પિતાની ધરપકડ કરી છે. માતા પિતાને પોતાના વહાલા સંતાનો પ્રત્યે કાળજી રાખવાની હોય છે. જો કે ચંદ્રશેખર આઝાદ બ્રિજ ઉપર એક લાપરવાહ પિતાએ પોતાના બાળકનો જીવ જોખમમાં મુકાય તે રીતે મોપેડ ચલાવતા જોવા મળ્યા હતા. મોપેડના ચાલકે પોતાના સંતાનને પીઠ પાછળ ઊભું રાખીને જોખમી રીતે મોપેડ ચલાવતા સ્થાનિકોએ તેને વિડીયો ઉતારી લઈ સોશિયલ મીડિયામાં વાયરલ કર્યો હતો. હેલ્મેટ વગર વાહન હંકતા પિતાએ પોતાના બાળકનો જીવ પણ જોખમમાં મૂક્યો હતો. પોતાની મોટરસાયકલના પાછળની સીટ પર ઊભો રાખીને વાહન હંકારતા દેખાયા હતા. એમાં નાની સરખી ભૂલ થાય તો બાળકનું મોત પણ થઈ શકે તેમ હતું.
મારી ભૂલ થઈ ગઈ છે. હું મારી છોકરીને ગાડી પછાડી ઊભી રાખીને જતો હતો. મારી બહુ મોટી ભૂલ થઈ છે. પોલીસે કાયદેસરની કાર્યવાહી કરી છે. હું માફી માંગુ છું, મારાથી ભૂલ થઈ તેની. અને મા બાપને નમ્ર અપીલ કરું છું કે આવી ભૂલ પાછી કોઈ ન કરે.
તો આ વિડીયો વાયરલ થયા બાદ રાંદેર પોલીસે ત્વરિત તપાસ હાથ ધરી મોપેડ ચાલક લંબે હનુમાન રોડ ખારવા ચાલનો હાલ રાંદેર ગરીબ નવાજ ટેનામેન્ટમાં રહેતા અનીસ સુલેમાન પટેલની ધરપકડ કરી તેની વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. અઝહર કુરેશી સાથે પ્રકાશવાળા.